સુરતના સારોલી વિસ્તારમાં લારી ચાલક મહિલાને પોલીસ હેરાન કરતી હોવાના આક્ષેપ સાથેનો વીડિયો વાયરલ થયો છે. મફતમાં ખાવાનું આપવાની ના પાડતા લારી વહેલી બંધ કરાવી દેતાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સુરત શહેરના સારોલી વિસ્તારમાંથી એક ચોંકાવનારો અને પોલીસની નૈતિકતાને પડકારતો વીડિયો વાયરલ થયો છે, જેમાં એક સ્થાનિક મહિલાએ પીસીઆર વાનમાં આવેલા બે પોલીસ કર્મીઓ પર ગંભીર આક્ષેપ લગાવ્યા છે. મહિલાના મતે આ બંને પોલીસ કર્મીઓ અવારનવાર તેની લારી પર આવી મફતમાં ખાવાનું માંગતા હતા અને જ્યારે ખાવાનું ન આપે ત્યારે લારી બંધ કરવાની ધમકી આપતા હતા. મહિલાએ આખી ઘટના પોતાના મોબાઈલમાં રેકોર્ડ કરી છે, જે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે.
સાહેબ, તમે પીધેલા છો. પીધેલામાં તમે મારા સાથે જે દાદાગીરી તમે કરો છો ને, તમે ખવડાવવા હું તૈયાર છું, હું ખવડાવવા તૈયાર છું સાહેબ.
બેન, વાત સાંભળો, વાત સાંભળો. આવો આવો તમે આવો.
તમને સરકાર પૈસા આપે છે, તમને સરકાર પૈસા આપે છે.
ના ના, વાત, અરે એવું નથી બેન, વાત સાંભળો, વાત સાંભળો તમે, વાત.
દાદા ભાઈએ જે ધમકી મને આપીને એ મને ફરી આપો તો મને વધારે ગમશે.
ના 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 ના, નહીં નહીં, આપણે નહીં આપણે એ કઈ
હું બતાવી દે લાઈટ. અમે અગિયાર વાગે તૈયાર છે, બધાની બંધ કરો, હું બી અગિયાર વાગે બંધ કર. આ સાહેબ પીધેલા છે, આ ભરપૂર પીધેલા છે દાદા.
પણ વાત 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 સાંભળો, મારી વાત, મારી વાત સાંભળશો તમે? મારી વાત.
તમે કયા પોલીસ સ્ટેશનથી છો એટલું ખાલી કહી દો.
અમે સારોલીથી આવ્યા છે, વાત સાંભળો.
સારો, તમારે જે મારે તો લાગે વળગે નહીં સાહેબ. હું કામરેજથી લા દાદાને પીધેલા છે, હું અત્યારે સો નંબર બોલાવીને કરી શકું.
ના ના ના, જાઓ જાઓ જાઓ, તમે જાઓ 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 જાઓ.
તમારે જે ધમકી આપી મને લાઈવ આપો.
ના બેન, તમે જાઓ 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 જાઓ.
નહીં, પેલા દાદાને બી બોલાવો કે જે ધમકી આપીને ગયા ને કે પછી હું જોઈ લઈશ.
કયા જાઓ, આ તમે વીડિયો કે જાઓ.
નહીં નહીં, સોરી સર, તમે મને બતાવો એટલે મને ખબર પડે. આ દાદા પીને જ આવેલા છે બરોબર. ના ના, મને એક તમે બંધ કરાવો મારી, એટલે મને ખબર પડે. પીધેલામાં મને આ રીતે ધમકી નહીં આપી સાહેબ. મહેનત કરીને કમાઈને ખાઉં છું, પૈસા તમને સરકાર આપે છે. તમારે ખાવું હોય પૈસા આપીને મારા ત્યાં મારે નથી બનાવ્યું નથી એટલે નથી, પણ પૈસા આપવાની વાત કરી. આ દાદાએ જે ધમકી આપીને, આ દાદાએ જે ધમકી આપીને ધમકી મને ફરી આપો.
બેન, બેન, મારી વાત સાંભળો. તમે double.
Bureau report, S twenty four news, Surat.